આપને ખ્યાલ હશે કે જ્યારે થોડું થોડું આપને ખ્યાલ હશે કે જ્યારે ફોર્મ ભરવાનું હતું ત્યારે પણ ફોર્મ ભરતા વખતે લાવવું પગળ્યું ફોર્મ ભરતા વખતે ફોર્મ ભરતા વખતે પણ પહેલા અહીંયા હું દર્શનાર્થીમાં આવ્યો હતો અને જ્યારે હું મેડિકલ કોલેજમાં ભણતો ત્યારથી આ મારા માટે એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે અને આજે મેં આપને ઘણા આપે મને પ્રશ્ન પૂછ્યા વડોદરાને લઈને આગળ શું કરવાનું છે ટૂંક સમયમાં શું કરવાનું છે એવી તમામ બાબતોએ આપે મને ઘણા પ્રશ્ન પૂછ્યા પરંતુ મેં એવું કહ્યું કે એકવાર ઔપચારિક રીતે જાહેરાત થાય ત્યારબાદ હું કહું એ વધારે યોગ્ય જણાશે આજે હું આપના સમક્ષ પહેલાં તો વડોદરાની તમામ જનતાઓનો એમણે જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદીજીના વિચારસરણીને રાષ્ટ્રવાદી વિચારસરણીને ભારતીય જનતા પાર્ટીના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને સમર્થન આપી અને મોટી સંખ્યામાં એમને ચૂંટ્યા છે અને આટલા ખૂબે ખૂબે મત વડોદરાના ઉમેદવાર તરીકે મને પણ આપ્યા છે તો હું બે હાથ જોડી અને નતમસ્તક વડોદરાની જનતાને ખૂબ ખૂબ આભાર માનું છું એમનો ધન્યવાદ કરું છું અને સાથે સાથે જે પ્રકારે અમારા પ્રદેશમાંથી જે અમને સૂચના આપવામાં આવી હતી કે કોઈપણ પ્રકારની આપણે ઉજવણી ના કરી અને રાજકોટની જે કરુણાંતિકા છે એમને આપણી સંવેદનાઓ આપણે પ્રદાન કરીએ તો તમામ અમારા કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી અને આજે હું અહીંયા એક નિર્ણય જાહેર કરું છું કે વડોદરાની જનતાએ પાંચ લાખ બ્યાસી હજાર એકસો ને છવ્વીસ સમગ્ર ગુજરાતમાં ત્રીજા નંબરે વડોદરાને સ્થાન આપ્યું છે અને આટલી મોટી જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એટલે કે મને જીતાડ્યો છે ત્યારે રાજકોટના જેટલા પણ આપણા મૃતકો આપણી વચ્ચે હવે નથી એમને લઈને મુખ્યમંત્રી રાહત ફંડ દ્વારા ઘણી જાહેરાતો થઈ છે તો આ પાંચ લાખ બ્યાસી હજાર એકસો ને છવ્વીસનું અનુદાન હું પણ રાજકોટ માટે મુખ્યમંત્રી રાહત ફંડમાં આવતીકાલે કલેક્ટર સાહેબને હું સુપરત કરવાનો છું સાથે સાથે આપે જોયું કે વડોદરાની અંદર છેલ્લા દોઢ મહિનામાં સખત ગરમીમાં અમારા કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી અને આજની ચૂંટણીમાં મતદાતાઓએ પણ ખૂબ ગરમી સહન કરી અને એમનો મત આપ્યો છે આપણે સૌએ કાલે વિશ્વ પર્યાવરણ દિવસ છે ત્યારે પર્યાવરણને લગતી ચિંતા કરવાની તાતી જરૂરિયાત છે વડોદરામાં જે પ્રકારે વૃક્ષો દિવસે ને દિવસે ઓછા થતા જાય છે એના માટે પણ આપણે ચિંતા કરવાની જરૂરિયાત છે ત્યારે આવનારા અઢી વર્ષની અંદર પાંચ લાખ બ્યાસી હજાર એકસો ને છવ્વીસ વૃક્ષો પણ વાવવાનો હું એક પ્રયત્ન કરું એ બાબતનો પણ હું અહીંયા મંદિરથી સંકલ્પ લઉં છું જે સરકારી સંસ્થાઓ એનજીઓ અને એમને પણ હું આહવાન કરું છું કે આપ મારા આ સંકલ્પ સાથે જોડાવ અને આપણે સાથે મળી અને આ વડોદરાને ફરી હરિયાળું બનાવવાનો પ્રયત્ન કરીએ આ બે સંકલ્પો મારે આપના માધ્યમથી વડોદરાની જનતાને અર્પણ કરવાના છે અને આપે પણ મીડિયાએ પણ આટલા ધોમધતા તાપમાં જે પ્રકારે લોકશાહીના પર્વને ઉજવવા માટે સતત રિપોર્ટિંગ કર્યું એ બદલ આપને પણ હું ખૂબ ખૂબ અભિવાદન અને શુભેચ્છાઓ પાઠવું છું જય શિયા વડોદરાના વિકાસને લઈને મેં આપને કહ્યું કે જેટલા પણ આપણા પ્રાણ પ્રશ્નો છે જેમ કે એરપોર્ટ હોય ઇન્ટરનેશનલ ફ્લાઇટ હોય હેલ્થની હોય છેવાડાના ગામોમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવાનું હોય છેવાડાના ગામોમાં પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં સુવિધા ઊભી કરવાની હોય કે કોઈ પણ રિંગ રોડને લગતા તમામ કાર્યો હોય એ તમામ કાર્યો અમારા વડીલ ધારાસભ્યશ્રીઓ સંગઠનની ટીમ કોર્પોરેશન જિલ્લા તાલુકા પંચાયત નગરપાલિકાના તમામ લોકો સાથે મળી અને ખૂબ સુપેરે પાર પડે છે ધન્યવાદ